નમસ્કાર મિત્રો, આજે હું એવા વ્યક્તિની વાત કરું છું કે જે જેણે દુનિયાને છેલ્લે છેલ્લાને કીધું છે કે ભાઈ જુઓ, જાણો કે આ વસ્તુ જે દુનિયાના જે સો પર્સન્ટમાંથી પાંચ પર્સન્ટ લોકો છે એ જ જાણે છે અને તમે નથી જાણતા. અને એ લોકો શા માટે જાણે છે કે એના પૂર્વજોએ એને શીખવાડેલું છે કે આવી રીતે જીવવાનું, આવી રીતે આ નિયમો હોય છે. પરંતુ એક વ્યક્તિ એવો છે જી ભરીને લૂંટાયું કે શીખો, જુઓ, જાણો. એ મારો ભાઈ રોબર્ટ રોબર્ટ ટી ગ્રીનની વાત કરું છું કે જેણે શક્તિના અડતાલીસ નિયમ આપ્યા છે. એમાં એણે એક વાત કરી છે, મને ખરેખર ખૂબ જ એક્સપ્લોર કરવાનું મન થાય છે અને શેર કરવાનું મન થાય છે. બહુ જરૂર જબરું છે. એ વાત છે કે કોઈ પણ વસ્તુને તમે પામી નથી શકતા તો એનો તિરસ્કાર કરો અને નજરઅંદાજ કરો. એ વ્યક્તિ એવું શા માટે કહે છે કે આમાં એક લુઈ લુઈ ચૌદમો હતો રાજા. એ જ્યારે કોઈ જે દરેક દેશના જે નેતાઓ આવે છે, પોલિટિક્સ પાવરફુલ, કે અમુક શું એ રાજા રાજા વચ્ચે બનતું નથી હોતું, તો એ એકાબીજીને નજરઅંદાજ કરતા હોય છે. આપણે ઘણીવાર જોઈએ છે ટીવીમાં કે એકાબીજીને નજરઅંદાજ કરતા. તો લુઈ ચૌદમો હતો, એ શું કરતો કે જેને માણસ એને નથી ગમતો કે એનો તિરસ્કાર કરે તો એ શું કરતો કે એ વ્યક્તિ અહીંયા છે જ નહીં એવો અભિનય કરતો, રિયાલિટી કૃત્રિમ નહીં, નેચરલી એવો રિએક્ટ કરતો કે એ વ્યક્તિ અહીંયા છે જ નહીં. માનો કે નરેન્દ્ર મોદી અહીંયા છે, ડોનાલ્ડ ટ્રમ્પ અહીંયા છે, પણ ડોનાલ્ડ ટ્રમ્પ નરેન્દ્ર મોદીને નથી ગણતો, તો નરેન્દ્ર મોદી જેમ લુઈ ચૌદમો છે એવો અભિનય કરતો કે જેમ કે માનો કે નરેન્દ્ર મોદી એ નિયમ જાણે છે તો નરેન્દ્ર મોદી એવું રિએક્ટ કરશે કે અહીં ટ્રમ્પ છે જ નહીં, ખરેખર નથી, કૃત્રિમ રીતે નહીં કે અહીંયા છે ને એને નજરઅંદાજ કરે. તો આવી આવી કળાઓ હતી એ રાજામાં. તો લુઈ ચૌદમાની વાત કરી છે. અને આમાં એ પણ કહેવાય કે જે વ્યક્તિ આ એક છે ને રેડીમેડ કપડાં જેવું છે, એમાં ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે, પતિ પત્ની છે, મિત્રો છે, મા બાપ છે, ભાઈ, તમે આ ગમે ત્યાં લગાડી શકો કે તમે જે કામ કરો છો તેના એવો કોઈ ક્ષેત્ર છે ત્યાં પણ એનો યુઝ કરી શકો. કેમ કે માનો કે કોઈ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે, એમાં છોકરો કે છોકરી એકાબીજીને છોડીને જશે, હું બે પક્ષે વાત કરીશ, એ મને ઉદાહરણ દેવામાં થોડીક સરળતા રહે કે કોઈ છોકરાને કોઈ છોકરી છોડીને જાય છે તો છોકરો એની પાછળ ચીપકું બને છે, પ્લીઝ યાર મને મેસેજ કર, ફોન કર, તું મને કેમ છોડીને જાશો? તો શું થશે? આ શક્તિ પ્રદાન થશે કોને? છોકરીને. કે છોકરી એ થોડો વધારે ભાવ ખાશે, એટીટ્યુડમાં આવશે કે આ મારી પાછળ ગાંડો છે. અને આ એટલો જ દયનીય છોકરો છે, એટલો જ દયનીય અને શક્તિહીન દેખાશે અને એની શક્તિઓ છે એ સુષુપ્ત થઈ જશે. તો આપણે અહીંયા આ જે નિયમ નંબર એકત્રીસ છે એ જણાવે છે કે આપ જીસે પા નહીં શકતા ઉસકા તિરસ્કાર કરે ઓર ઉસે નજરઅંદાજ કરે. આજ બધું આજ સર્વશ્રેષ્ઠ રસ્તો આ છે. એ માનો કે એ વ્યક્તિ છે, કોઈ પણ હોય, એ છોકરા માટે છોકરી કે છોકરી માટે છોકરો છોડીને ગયા છે તો એનો તિરસ્કાર કરવાનો છે, એને નજરઅંદાજ કરવાનો છે. તો આનાથી તમને શક્તિ પ્રદાન થશે. અને જો તમે એની પાછળ લાગ્યા રહેશો તો એક છીપકું તમે લાગશો અને તમે શક્તિહીન દેખાડશો દેખાશો. તો આ સરસ મજાના નિયમો છે એ રોબર્ટ ટી ગ્રીને આપણને જણાવ્યા છે, જે આપણે રોજિંદી જીવનમાં પણ ખૂબ જ ઉપયોગી છે. અને એવી ઘણી જગ્યાએ.
રોબર્ટ ટી ગ્રીને એક ઇટલીની કહેવત છે એને ટાંકી કે અસમ્માન કરના હી સન્માન પાને કી ચાવી છે. કે તમે જે સન્માન પામવા માટે અસમ્માન કરવું, એટલે સન્માન એટલે અપમાનિત નથી કરવાનું, અસમ્માન અસમ્માન છે એ સન્માન પામવાની એક ચાવી છે. કઈ રીતે? કે તમે જેને વધારે માનપાન સન્માન આપો છો તો એને રાય ભરાઈ જાય, ઈગો આવી જાય. તો તમે એને સન્માન નથી કરતા તો એ તમને હલકામાં નહીં લે કે એની મને મને આ રિસ્પેક્ટ નથી આપતો. તો એક અસન્માન છે એ સન્માન પામવાની વ્યક્તિ વસ્તુ છે. કે માનો કે તમે કોઈ તમે ઘણીવાર લગભગ બધાના જીવનમાં આ કંઈક ને કંઈક અનુભવ થયા હોય કે તમે જેને વધારે મહત્ત્વ આપો છો તો એ વધારે તમારાથી ઓછું હોય એવું ફીલ કરે કે આઈ એમ સમથિંગ. આપણે એને એવું લાગે જેને કે આઈ એમ સમથિંગ, તો આપણે એને નજરઅંદાજ કરવાનો છે અને એના ઉપર બહુ ધ્યાન નથી દેવાનું. તો આ ઇટલીની કહેવત છે એ આપણે ઘણીવાર આપણા જીવનમાં પણ ઉપયોગી થઈ શકે, આપણા કાર્યના ક્ષેત્રોમાં છે, દાંપત્ય જીવનમાં છે, કે મેં કીધું એમ ઘણી જગ્યાએ લાગુ પડે છે. આપણો આપણી તર્કબુદ્ધિ ઉપર આપણે ક્યાં એને કેટલો યુઝ કરવો એ આપણા ઉપર છે. ઉદાહરણ આપેલું છે, સાંભળજો. जब आप तिरस्कार के तुरुप का इस्तेमाल करते हैं तो आप समय समय पर लोगों को दिखा देते हैं कि उनके बिना भी आपका काम चल सकता है। इससे आपका आपको शक्ति मिलती है. સમય સમય પર ઘણીવાર તમે કોઈ કોઈની પાસે કંઈક માંગતા હોય પણ એ તમને નથી આપતો. ઘણીવાર એવું હોય કે તમારે એ વ્યક્તિ કે વ્યક્તિ પાસેથી વસ્તુ વગર હાલે એમ ન હોય, હાલે એવું નહીં, એટલે ટૂંકમાં એ તમને તમારા તમારું કામ એનાથી ચાલી જાય એવું હોય અને એ વ્યક્તિ એવું ઈચ્છે કે ભાઈ આને નહીં દઉં તો આનું કામ રખડી જશે. તો ઘણીવાર વધારે પડતો ભાવ ખાતું હોય ને વધારે કંઈ એટીટ્યૂડ દેખાડતો હોય તો એને સાઈડમાં કરી દેવાનું હોય અને આપણે આપણે બીજો ઓપ્શન ગોતવાનો છે. તો એને સમય સમય પર આપણે જેના ઉપર વધારે નિર્ભર હોય તો દરેક વખતે ચીપકું નથી બનવાનું, આપણે એના વગર પણ કામ ચાલી જાય એવી રીતે આપણે બીજો ઓપ્શન ગોતવાનો છે. તો જેનાથી સમય સમય પર આપણે એને એવું દેખાડીએ કે ભાઈ તારી ઉપર કંઈ બધું મારું અટક્યું નથી રહેતું. તો આ નિયમ આપણને ઘણું બધું શીખવાડે છે અને રોબર્ટ ટી ગ્રીનના લગભગ અડતાલીસે અડતાલીસ નિયમ બહુ જબ્બર છે અને ખાસ વાંચવા જેવા છે. તો આવા બુકના કન્ટેન્ટ હું તમારી સમક્ષ લાવતો રહીશ. તમને જો આમાં ઇન્ટરેસ્ટ પડ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો કે જે આ કોઈની પાછળ ચીપકું બને છે એને પણ મોકલો. અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.